કે અમને એક જ છે કે જે કોઈ અહીંયા આવે, તમે બધા દાદાના મહેમાન છો. આપણા ઘરે મહેમાન આવે તો આપણી પાસે જે સગવડ હોય એ મહેમાનને આપીએ છીએ ને, એમ અમારી પાસે જે વ્યવસ્થા છે એ તમને આપીએ છીએ. પછી આપણે તમે જો ક્યાંક લગ્નમાં જવાનું હોય તો આપણે કેવા થઈને જવી, ના હોય ભાઈબંધનું બુશર્ટ લઈ આવીને, કોઈક હગાવાલાનું પેન્ટ લઈ આવી, થોડાક વ્યવસ્થિત દેખાવી એના માટે થવી છે કે નથી થતા? હા, તો જેને આપણું સર્જન કર્યું છે એને મળવા જાવ છો, એ આપણા દરહણ નહીં જોવે, એ આપણું મન જોશે. મન ચોખ્ખું કરીને એની જાવ, નકર એને અફસોસ નહીં થાય કે તું કેવો બનાવ્યો હતો ને કેવો થઈને આવ્યો મારી પાસે. એક વાર ક્ષણિક વાર વિચાર કરજો. પૈસો કમાવો જરૂર, અઠવાડિયું ક્યાં હશે? આપણા વાર એવું કહે છે ને કે સાત દિવસ છે, સાત દિવસમાં પોતાના પરિવાર માટે તમતા કન્ટિન્યુ છ દિવસ નોકરી ધંધે વ્યવસાયે જાઓ, પણ તમે પોતાના માટે અહીં કંઈક આવ્યા છો. અઠવાડિયામાં એક દિવસ એવો કાઢજો, મહિનામાં કાઢજો, અઠવાડિયે ના મેળ પડે, મહિનામાં એક રજા તો બધાને આપતી હોય, હરેક સંસ્થા હરેક નોકરી આપે કે ના આપે? તો પોતાના આત્માની શાંતિ માટે પોતાને કંઈક સહાનુભૂતિ થાય, શાંતિ મળે, પોતાના પરિવારને સારા વિચાર મળે, એના માટે કોક એવું એક દેવસ્થાન ગોતજો કે મહિને કે એકવાર જઈને બે કલાક ત્યાં રોકાવ ને પોતાને તે અને પોતાના પરિવારોને સાચું જ્ઞાન મળે છે. સંપત્તિ તો આવડતથી મળી જશે, જ્ઞાન મળવું મુશ્કેલ છે. જ્યાં જશો ને એ તમને પહેલા એટલું જ પૂછશે શાનો ધંધો કરો છો ને કેટલા કમાવશો, ફરીથી તો તમને આવકારો મળશે, નકર નહીં મળે. મળે છે? હા, જોજો, ઘણી જગ્યાએ મેં એવી જોઈ, સારી જગ્યાએ છે એનો વિરોધ નથી, પણ ઘણા મારા જેવા છે ને એ જો તમે સારું કમાતા હોય તો તમને પાસે બેહવા દે, ચમ કે કંઈક જરૂર પડે તો આગળ ઉપયોગ કરવા થાય. આ એવું કશું નથી, કોઈ જ્ઞાતિવાદ નથી, કયા ધર્મનો એને જ મારે કંઈ લેવા દેવાના. એક જ ધર્મ છે માનવ ધર્મ, અને છેલ્લે એ જ કામમાં આવવાનું. આખી જિંદગી આપણે જ્યાં ત્યાં જે કંઈ જે કંઈ વિદ્યા વેડા કરવી છે ને છેલ્લે બધું લાઈવ થવાનું છે, ત્યારે અફસોસ થશે. ઘણા આપણે ન કહેતા પથારી બાપાનો જીવ નતો જતો, તરફડિયા મારતા, એને અફસોસ થયો કે ભગવાને આવું સુંદર શરીર આપ્યું, આવો મનુષ્યનો દેહ આપ્યો, તોય હું કંઈ કરી શક્યો નહીં, ગામને નડ્યો. થાય છે.
કશું નથી ભાઈ. હું માનું છું નડતું હોય છે, હોય આપણા ઘરની પાસે ઉકળો કોક નાખતો હોય, ઉકળો મોટો થાય ક્યારે થાય? જ્યારે અહીંયા સાફ સફાઈ કરવા આપણે ના જવી તો કોક કદાચ બે ટોપલા નાખી ગયું, સાંજે ભરીને તમે નાખ્યા હો, થશે ગંદકી ભેગી થશે? એમ આપણા ઘરે કદાચ મેલી વિદ્યા નડતર કે ક્યારે આવે? જ્યારે આપણી કુળદેવીને આપણો આરાધ્ય દેવ બે ડગલા આપણેથી પાછો હટ્યો હોય ને તો આવે. બાકી હું નથી માનતો કોઈનું આપણા ઉમરામાં આવે. આવે? હા, તમે ઘણા આવે અમાર માતાજી કંઈ કહેતા જ નથી, પણ ત્યાં મન ખોલીને એની આગળ વાત કરી. એકવાર તારા હૃદયના દરવાજા એની આગળ ખોલ દે. હનુમાનજી મહારાજને કહી દે, દ્વારકાધીશને કહી દે, છેલ્લે ભોળાનાથને કહી દે. એકવાર અંતરથી એની આગળ રોઈ લે, આંખોથી રોવાની જરૂર નથી. અને જો મારો ઠાકર જીવે ત્યાં લગીને બાવડું મૂકે ને તો ભૂવા પાણી બંધ કરી દેવાની છે. વિશ્વાસ નથી. આ તો પગથિયું ચડે ને ત્યારથી ફોન ચાલુ કરી દીધો હોય. જો અમે ભોળા પકી ગયા છીએ, આ દાદા છે ને અહીંયા એટલું માણસ બેઠો, ક્યાં દિહાળી મૂકવાની છે? તું જે ખર્ચો કરીને આવ્યો પહેલા તું આનંદ લઈ લે, પછી બીજાને કરાય. એના ભાગ્યમાં હશે તો એ આવશે. કરો છો કે ન કરતા આવું? આ કંઈ વાંચેલું બોલતો નથી, હું ભણેલો છું નહીં, કોઈની કોપી મારતો નથી, મને કોઈ શાસ્ત્રનું જ્ઞાન છે નહીં. જે કંઈ મને અભણ માણસ છું, જે કંઈ અજ્ઞાનતા આવે તો દાદાને પ્રશ્ન પૂછું છું કે આનો જવાબ શું હોય? અને મને મારા ઠાકર ઉપર ભરોસો છે, એ ક્યારેય ખોટું શીખવાડે નહીં. સમજાય? આ તો કોક તમને કે આ છે, આ વિધિ કરવી પડશે ના. કોઈ આજ લગીનમાં તમારા ઘરે મફતમાં કંઈ કરવા આવ્યું આવ્યું કે તમને બહુ દુઃખ છે, હાલો હું આવું છું, અને તમારું જે કંઈ છે મારું ભજન છે, પ્રાર્થના કરીને હવન કરીને તમારું દુઃખ મટાડવું, આવ્યું કોઈ આજ લગી? છેલ્લે ડીઝલના દસ હજાર લીધા છે, લીધા કે ના લીધા? અને તમારી જેવા હરખ પદુડા હોય, ના હોય તો ચંથી ઉછીના વ્યાજે લઈ આવે. બાપુની પધરામણી છે અગિયાર હજાર તો આપવા પડે ને. કરવી છે ના પડે? કરવી છે કે નથી કરતા? અમે ક્યાં મોટા હતા જ તે, તમે બધા આયા તો મોટા થયા, અને અમારે મોટું થવું નથી ભાઈ. સમજાય ને કે આ જે કંઈ જીવ આવે ને અમારે એની બધી ભેગું બેહીને જીવવું છે. મોટું ક્યાં બનવા મજા, મોટા થયા એ મરી ગયા બધા, જોઈ લો. હા, જેને ભગવાન જેટલી ઇજ્જત આપવાનો એક દાડો લેવાનો જ છે, તૈયારી રાખજો. ઉપરથી કઈ આબરૂના લીહટા લઈને આયા જ નથી, આ આપીને અહીં જવાની છે. સન્માનની અસર થાય, એના અપમાનની થાય.
સમજાય ને? હા, એમ વગર વાગે ક્યાં ઠાકર કોઈ રંજાડે છે? ક્યાંક ને ક્યાંક ક્યાંક આપણા દોષ છે. ઘણા અહીંયા આવે, હું દાદાને બહુ માનું છું, મારું કામ થાય નહીં ત્યાં લગીને હું રીંગણા ન ખાવાનું. હવે રીંગણામાં ક્યાં દિહાળી મૂકી, એનેથી એને હું રીંગણાથી હું લેવા દેવા? આવી તો બાધા એવું રાખે. ભગવાને ખાવા પીવા તો મોકલ્યા છે. કોઈ એવી બાધા રાખી કે મારું કામ ના થઈ જાય જ્યાં લગીન પરિવારમાં બધું હમું ના થઈ જાય ત્યાં લગીન હું શ્વાસ નહીં લઉં, એવી રાખો. રાખે છે કોઈ? સાચું શીખવવા બેઠા તો અમારા મગજનું દહીં કરી નાખે. કોઈ કોઈનું કર્મ લઈ લે છે? અને જે સત્ય પુરુષનો માણસ છે ને એ તમારી મદદ કરશે ને તમને ગંજાઈ નહીં આવવા દે. એના શરણે જ્યાં છો ને રાતે પત્તું ફેરવી નાખે, ખબર ના પડવા દે. આ તો જેને નથી આવડતું એ ગણાવવા બેઠા, મેં આનું આ કર્યું ને આનું આ કર્યું. સમજાય ને? હા, એમ તમે જુઓ આગળ થઈ ગયા બધા મસ્તારામ બાપા, જલારામ બાપા, બજરંગદાસ બાપા, બધાને કઈ કીધું ને આખી જિંદગી વેઠું જ છે. એ તમે હું કરી શક્યું પણ આપણને સારું. આ તો કોક કે ત્યાં શું કર્યું? તો કે મેં આ કર્યું ને આમ કર્યું, તો આપણે કોકની જમીન ઘસવા નીકળી જઈએ. ભોગવવાનું આ એક છે કે જ્યારે તમારા હારા કર્મોનું આપણે જ્યાં જન્મારામાં શું કર્યું તમે હું કોઈ જાણતા નથી, સમજાય ને? પણ આ જન્મારામાં શું કરવું એ તો આપણા હાથમાં છે ને. નીતિ નિયમે ધર્મના માર્ગે જીવો. જે કંઈ બસકો રોટલો આપે ભગવાન, આજ નહીં તો કાલ, ભલે ગરીબી આપણે મનથી માનવી એટલે ગરીબી છે. હા, જો આપણે ગાડીની જોગવાઈ હોય ગાડીમાં આવી, નકર ખટારા બેહીને હજુ નોકરી જવી છે. આપણે ક્યાં એવા તાલેવર છે? ઘણા રોડ ઉપર ભટકાવશું, પૂછજો કે અમને કે બાપુ આટલું બધું નામ મોટું તોય તેમ આવરી. એ બધાએ ચેન્જ કર્યો રસ્તો, અહીંયા જ ગોથે ચડ્યા, આપણે નથી કરવાનું. સમજાય ને? હા, અભિમાન નથી પણ સ્વાભિમાનથી જીવવું. હું તો ભગવાનની આગળ એ જ વટ રાખું કે તે આ બે હાથ આપ્યા છે એટલી તાકાત આપજે કે અમારે તારી પાસે નથી માગવું, મહેનત મજૂરી કરીને આ હાથેથી અમારું ગુજરાન ચલાવી શકવી, બાકી નસીબમાં હોય તો આપજે, નકર કંઈ જોતું નથી. આ તો અહીં આવે જોડાય લેવી તો અમારા કામ ચેદી થઈ જશે. થાય ક્ષણિક વાર તો તમારા આત્માને સવાલ પૂછજો. હા, અહીંથી કદાચ તમે કદાચ કોઈક જતા હોય અને હાથમાં ત્રણ ફ્રેક્ચર થઈ ગયા હોય તો મારી પાસે દાણા જોવરાવો તો થઈ જાય, હમું થઈ જાય? એ હરિયા નખાવા જ પડે.
હા, હું આમ હાથ ફેરવું ને જોઈન્ટ થઈ જાય. હું કામ અંધશ્રદ્ધામાં જવું છે? અંધશ્રદ્ધામાં ના જઈશું. દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આ આ તમે જે કોઈ બેઠા ને, હું તો એવું ભાળું છું છેલ્લા બે અઢી મહિનેથી આવું આવું કરતા હતા, અવાતું હતું. આજ સંજોગો પાક્યા અને તમે આયા છો. ક્યારે આયા? તમને એવું લાગે કે અમે આવી ગયા છો, આવી નથી ગયા. જ્યારે તમારી કુળદેવી, તમારા આરાધ્ય દેવ, એની મરજી થઈ, ક્યાંક તમારા ઘડિયાની પુણ્ય પાકી જાય, ક્યાંક તમે હારા માર્ગે જ્યાં હતા, ક્યાંક ચાનું પવાલું વીણ્યું હોય છે કે ઉતાવળમાં કદાચ ઠાકરનું નામ લીધું હોય છે અને એ આશીર્વાદ લાગી ગયા ને ત્યારે દાદાએ તમને દોટ છોડી છે અને આજ અહીં બેહાડ્યા છે. એમ નથી આવી જવાતું. હા, ઘણા જવાનું હતું આગળ ને રોડેથી એનપા વળી ગયા, એવાય બેઠા છે, મને ખબર છે. સમજાય કે તમે આયા નથી, તમને બોલાયા છે. ચારે બોલાયા છે કે તમારી એપોઇન્ટમેન્ટ પાકી ગઈ છે, તમારા દુઃખમાં ભાગ એને કરવાનો છે. બસ માગતા આવડવું જોઈએ તમને. અહીં આયા છો ખાલી હાથે ના જતા, સમજાય? હા, મારી ઉપર આશા રાખો, મારા ખિસ્સા ખાલી છે, હું હું આપવાનું, હું આપી દઈશ કોઈ? એટલે રોજ જેમ પોતાની આર્થિક જરૂરિયાત માટે નોકરી ધંધે જાવ છો ને, એમ સાંજે આવીને જે કંઈ આરાધ્ય દેવને, જે ધર્મને માનતા હોય એના પાંચ નામ હુતા હુતા યાદ કરજો, કારણ કે એનો મોટો અહેસાન છે આપણને આ ધરતી ઉપર મોકલ્યા છે. અને બાકીની વાત રહી એ તમને એમ થાય છતાંય અમને કંઈક વ્યાધિ છે, સારા માર્ગે જવી છીએ અને અમે દુઃખી છીએ, તો કદાચ ગણતરીના દિવસો દાદા ઉપર ભરોસો મૂકી દો. હું ખાતરી આપું છું કે કદાચ મારા પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી સિત્તેર કિલોમીટર નોકરી ધંધે જેવો છું, મારા પરિવારનું કાલ શું થશે એ મેં ક્ષણિકે વિચાર ના કર્યો હોય અને ટિફિન ઘરે મૂકીને સીધો અહીં આવ્યો છું. અહીં આવવાવાળાની જમવાની વ્યવસ્થા પૂરી પાડી છે અને પછી સમય મળ્યો છે, પછી માળા ઠાકરની કરીએ છે. તો હું તમને વચન આપું છું કે એ જે કંઈ જોડીમાં તપ ભેગું થયું હોય ને, હું ઠાકરને કહું છું કે આવવાવાળાના ભાગમાં ના હોય મારી જોડી ખાલી કરી નાખી દીધી છે, કંઈ જોતું નહીં. મને તો જ્ઞાન થઈ ગયું છે. તમે જ્યારે પહેલા દિવસે પગ મૂકો ને, બસ હું ખાલી ભ્રમણામાં જીવું છું તમારી હારે. મારે શું કરવાનું છે એ મને જ્ઞાન છે, ક્યારે જતું રહેવાનું છે એ જ્ઞાન છે.
હા, હું આ જૂઠી ભ્રમણામાં વીંટળાવાનો જ ને. જ્યારે માણસ અહીં પગ મૂકતો હોય ને ત્યારે અમને ખબર પડી જાય કે બે વર્ષ પછી આ કેવો નીકળવાનો છે ભાઈ. પણ તમારી અહેસાસ દુનિયાને કરાવું તો જગતને ખબર પડે ને કે ફલાણો માણસ આવો નીકળ્યો. હા, મારા માથે કોઈ દોષનો પોટલો રાખીશ જ નહીં. અને હું આ ભ્રમણામાં વીંટળા ફલાણા માણસને ખોટું લાગશે, આને આ સાચવજો, એ કરવા નથી બેઠો. મને તો જેને બેહાર્યો છે એને ખોટું ના લાગે, આ ધ્યાન રાખવાનું છે. સમજાય ને? એટલે આ જગ્યામાં આવો તો તમે તમારી પદવી, તમારો અહમ રહ્યો ને એક બાજુ મૂકીને આવશો ને તો જ આ બેઠો એ તમને સ્વીકારશે, નકર ક્યારેય સ્વીકારશે નહીં. આ તો નહીં, ગમે ત્યાં જશો તમારા મનમાં એવું હશે ને કે હું કંઈક છું, ત્યાં લગીન ક્યારેય પરમાત્મા આપણો સ્વીકાર નહીં કરે. આ નક્કી કરી લેજો કે હું કંઈ નથી, જે કંઈ બનાવ્યો એ એની દયા થઈ ત્યારે હું બન્યો. આ નકર આપણા બાપ દાદા રહ્યા એ ખેતરમાં હાથી હાંકીને મજૂરી કરીને મરી ગયા, કોઈને ખબર હતી મારો છોકરો આટલો મોટો અધિકારી બનશે? તો ઘરે હું જ રહ્યા ને, હું કામ મજૂરી કરે કે વી વરા પછી મારો છોકરો એમ પરમા જે કંઈ એને નિમિત્ત બનાવ્યા હતા એ કાર્ય કર્યું ને એના દીકરા ભણી ગણીને આગળ વધ્યા. અને હું તો તમને કહું છું કે દીકરા દીકરીને ભણાવજો, સારી સફળતા મળવી ના મળવી એ બે નંબરની વાત છે, પણ પ્રયાસ તો કરજો. સમજાય ને? કદાચ તમારા થોડાક ધક્કાની જરૂર હોય અને કદાચ એને ભણવામાં જે કંઈ પુસ્તકો ખૂટતા હોય ને એ અમે આ સાનિધ્ય તરફથી પૂરા પાડશું, પણ ભણાવજો. હા.